અને કામ કેવી રીતે કરવું, બહુ કેટેગરી છે. Donkey work, man work, smart work, wise work, આ બધા પ્રકારના વર્ક હોય છે. કે ગધેડાની જેમ મજૂરી કરવી એ પણ કામ, મનુષ્યની જેમ વિચારીને કરવું એ પણ કામ. સ્માર્ટ કામ એટલે 2 કલાકનું કામ અડધો કલાકમાં પતાવી શકે, કાલનું કામ પણ આજે પતાવી શકે, ઓછા થાકે, ઓછી મહેનતે, સ્માર્ટ વર્ક. અને વાઇઝ વર્ક કે કામ કરતા પહેલા, કામ કરતા કરતા અને કામ કર્યા પછી પરિણામ છે એને અસર ન કરી શકે, એ શાણપણાથી કામ કર્યું કહેવાય. આ બધા પ્રકારના કામ શીખવાના. અને સીધું છેલ્લા કામ ઉપર નહીં જવાનું, હું સ્માર્ટ વર્ક કરીશ. પહેલા ડોંકી વર્ક કરતા શીખવાનું છે. સીધું હું બહુ સ્માર્ટ કામ કરું એવું નહીં, પહેલા ગધેડાની જેમ મજૂરી કરતા જીવનમાં શીખવાનું છે. પુરુષાર્થમાં તો પાછું જ નહીં પડવાનું. પ્રમુખ સ્વામી મહારાજે પણ ખૂબ કામ કર્યું, પણ કામ કરવાની રીત એનાથી માણસ સુખી થાય છે. મેં કહ્યું એમ પરિશ્રમથી કામ કરે એટલે સુખી થવાનું પહેલું પગથિયું છે, પણ એ કામ કરવાની રીત આવડવી જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજ વલ્લભ વિદ્યાનગરમાં હતા, તે એલિકોન એન્જિનિયરિંગ કંપની છે, હ્યુજ મલ્ટી કરોડ એમનું ટર્નઓવર છે. એમના જનરલ મેનેજર હતા નટુભાઈ પટેલ. અનેક વખત ત્યાં વિદ્યાનગર છાત્રાલય આવતા, ગુણાનુરાગી, પ્રમુખ સ્વામી મહારાજને મળતા, દર્શન કરવા બેસતા. સ્વામી પણ એમની સાથે ઘણો વાર્તાલાપ કરતા. એક વખત નટુભાઈએ પ્રમુખ સ્વામી મહારાજને સરસ પ્રશ્ન પૂછ્યો, બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછ્યો. નટુભાઈએ પ્રમુખ સ્વામીને પૂછ્યું કે મેં તમને દિવસમાં તમામ પ્રકારની તમે જે દિનચર્યા કરો છો મેં નજરે જોયું છે. મેં તમને સવારે પ્રાતઃ ભ્રમણમાં જોયા છે, તમારી વ્યક્તિગત પૂજા કરતા મેં તમને જોયા છે, મેં તમને જમતા જોયા છે, લોકો સાથે વાર્તાલાપ કરતા જોયા છે, ફોન ઉપર વાતો કરતા જોયા છે, મિટિંગમાં બેઠેલા જોયા છે. ક્યારેય મેં તમારા ચહેરા ઉપર તણાવ કે દુઃખ કે આમ ફ્રસ્ટ્રેશન કે ગુસ્સો એની એક લકીર, એક રેખા પણ નથી જોઈ. આ કેવી રીતે બને? અને પોતે હસતા હસતા એમણે કબૂલ કર્યું કે હું તો અહીંયા મેનેજર છું, માલિક તો છું નહીં. સાંજે 6 વાગે એટલે મારે કે એવી જવાબદારીને એવો બોજો ન હોય. હસતા હસતા કહેતા હતા કે સ્વામી તોય રાત્રે અમે 2 ઘૂંટડા પીએ નહીં તો ઊંઘ ના આવે. શેના? છાસના?
અને કે આપ તો બહુ સરસ નિંદ્રા લઈ શકો છો અને સવારે ફ્રેશ. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે બહુ સરસ વાત કરી. આ આપણે બધાએ શીખવા જેવું છે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે રોજ સવારે અમે ઉઠીએ એટલે અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ અને અમારા ગુરુ યોગીજી મહારાજને પ્રાર્થના કરીએ કે આજે મારે શું કામ કરવાનું છે, અને એમની આજ્ઞા પ્રમાણે આખા દિવસ દરમિયાન ભગવાને અમને જે બુદ્ધિ શક્તિ આપી છે એ પ્રમાણે અમે કાર્ય કરીએ. અને સાંજ પડે, હવે સાંભળજો બરોબર, અને સાંજ પડે એટલે અમારા ઈષ્ટદેવ અને અમારા ગુરુના ચરણોમાં કામ મૂકી દઈએ કે મેં મારી બુદ્ધિ શક્તિ પ્રમાણે કર્યું છે, હવે પરિણામ તમારે જે આપવું એ આપજો, મને માન્ય છે. આ સુખી થવાની રીત છે. કામ કરતા કરતા આપણે કામ કરીએ, પરિશ્રમ પણ કરીએ, પણ દુઃખી ક્યાં થઈએ છીએ? આ પરિણામ કેમ ના મળ્યું? Right or wrong? મેં પ્લાનિંગ કર્યું, મારી બુદ્ધિ હતી, મેં એક્ઝિક્યુશન કર્યું, મેં એમાં પરિશ્રમ કર્યો, તો મને આ પરિણામ મળવું જ જોઈએ. પણ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતામાં ઉપદેશ આપતા વાત કરી, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. શું કહ્યું એમને કે કર્મ કરવું એ તારું ફરજ છે, અધિકાર છે, તું કર. પણ ભગવાન શ્રી કૃષ્ણે શું કહ્યું કે ફળ હું નક્કી કરીશ, એટલે કે ભગવાન નક્કી કરશે. કારણ કે આ વાત હું તમને પ્રેક્ટિકલી સમજાવું. હું બે પ્રશ્ન પૂછીશ ને બે પ્રશ્નમાં તમે બધા હા પાડશો, કોઈ ના નહીં પાડી શકો. એટલે તમને પણ લોજિકલી તર્કથી આ શ્લોક સમજાશે. પહેલો પ્રશ્ન, તમને બધાને અનુભવ હશે કે કોઈ કાર્ય માટે કોક વખત તમે ખૂબ સારું વિચાર્યું, ખૂબ સારું આયોજન કર્યું, સારો પુરુષાર્થ કર્યો, યોગ્ય વ્યક્તિઓ પણ તમારી સાથે હતા, મટીરિયલ, મેન, મની, રિસોર્સિસ જે અંદર મૂકવાના તે પણ તમે મૂક્યા, છતાં પણ ધારી સફળતા ન મળી, સફળતા ઓછી પણ મળી અને કોક વખત નિષ્ફળ પણ ગયા. હા કે ના? હા કે તો આંગળી ઊંચી કરો. આપણે બધાને અનુભવ છે. હવે બીજો પ્રશ્ન, આપણને બધાને અનુભવ છે કે કોક વખત આપણે ઓછું વિચાર્યું હોય, ઓછું પ્લાનિંગ કર્યું હોય, ઓછું એક્ઝિક્યુશન થયું હોય, આપણને પણ અસંતોષ હોય કે મેં ધાર્યા પ્રમાણે અંદર મહેનત નથી કરી આ પ્રોજેક્ટમાં અને યોગ્ય વ્યક્તિઓ પણ ન મળ્યા હોય, છતાં પરિણામ છે ધાર્યા બહારનું આવે, સફળતા પણ ધાર્યા બહારની આવે. હા કે ના? તો કોઈ દિવસ આ શાંતિથી વિચાર્યું છે કે આ કેમ થાય છે કે હું બધો પુરુષાર્થ કરું છું મારી બુદ્ધિ પ્રમાણે, ત્યારે ઘણી વખત પરિણામ ઓછું આવે છે, કોક વખત આવી જાય છે, અને કોક વખત બધું ઓછું હોય છે ત્યારે વધારે પરિણામ આવે છે. આ શ્લોકની ગવાહી, પ્રૂફ છે. ભગવાન શ્રી કૃષ્ણએ જે અર્જુનને કહ્યું એ કે પરિણામ હું નક્કી કરીશ. કારણ કે 10 ફેક્ટર એવા હોય કે જે સફળતા નક્કી કરતા હોય, તો સામે 10 ફેક્ટર એવા છે જે તમારા પ્રોજેક્ટને નેગેટિવલી ઇફેક્ટ કરે છે, જે આપણા હાથની વાત નથી.
તો પછી પરિશ્રમ અને કાર્યમાં સફળતા તો મળે છે, પણ સુખી થવા માટે આ વિચાર બહુ સ્પષ્ટ છે. મારી જવાબદારી એ છે કે મારે મારી બુદ્ધિ શક્તિ આવડત પ્રમાણે પુરુષાર્થ કરી લેવાનો, પછી પરિણામ ભગવાનની ઈચ્છા. અમને મોટામાં મોટો શબ્દ આ શીખવાડવામાં આવ્યો છે, ભગવાનની ઈચ્છા. એટલે બહુ જ મોટી વાત છે અને હકીકત છે. આપણું કર્તવ્ય અથવા તો કર્તવ્ય કરતા સ્પષ્ટ શબ્દ આપણી પહોંચ કેટલી છે. જે બુદ્ધિ શક્તિ આવડત ભગવાને આપી હોય ને કદાચ પુરુષાર્થથી થોડીક વધારે કેળવી હોય, એ બધી મૂકીને આપણે આપણા કાર્યક્ષેત્રમાં પુરુષાર્થ કરી લેવાનો. પરિણામ તો ભગવાન નક્કી કરે છે. એ સમજણ હશે ને તો તમે સુખી કાર્ય કરતા કરતા પણ રહી શકશો, નહીં તો રોજ દુખી થશો. રોજ એટલે પ્રેક્ટિકલી રોજ, હા, એવરી ઇવનિંગ સાંજે તમને એમ થશે કે આ નથી થતું, આ નથી થતું, એમ નથી થતું. એમાં બે જ વાત, કાલ સવારે પણ હું આની માટે પ્રયત્ન કરીશ અને હું આશાહીન થઈશ નહીં.